Synergy Institute, to be the best. Floor 1 and 2, Rashi Apartment, opposite Swami Vivekanand Circle, Juna Thana, Navsari. Craft Window Solutions, 33AB, Satyamnagar Society, Kabilpor Grid Road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી જિલ્લા કોંગ્રેસને વધુ એક ફટકો. પીઢ કોંગ્રેસી ધર્મેશ પટેલે ધારણ કરેલો કેસરિયો. નવસારી લોકસભા બેઠક ઉપર ભાજપ દ્વારા મંગાવાશે નાગરિકોના સૂચનો. પત્રકાર વાર્તા યોજી અપાયેલી માહિતી. નારી શક્તિ વંદના કાર્યક્રમમાં સખી મંડળની બહેનોને અર્પણ થયેલા ચેક. વડાપ્રધાન દ્વારા કરાયેલું વર્ચ્યુઅલી સંબોધન. નવસારીમાં ક્રિકેટ પ્રતિભા શોધ શિબિર યોજાયો. 230 યુવા ખેલાડીઓએ પસંદગીકારો સમક્ષ દાખવેલું કૌશલ્ય. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા હજી ગુજરાતમાં પ્રવેશે તે પહેલા જ કોંગ્રેસ તૂટી રહી છે. લોકસભા બેઠકના ગત ટર્મના કોંગ્રેસના ઉમેદવાર ધર્મેશ ભીમભાઈ પટેલે કોંગ્રેસનો હાથ છોડી સીઆર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કર્યો છે. લોકસભાની ચૂંટણીઓ નજીક છે ત્યારે રાજકીય પક્ષોમાં પક્ષ પલટાની મોસમ પૂર બહારમાં ખીલી છે. રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા લઈને ગુજરાત આવી રહ્યા છે, પરંતુ તેમની યાત્રા ગુજરાતમાં પ્રવેશે તે પહેલાં જ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ છોડી ભાજપનો કેસરીયો ધારણ કરી રહ્યા છે. નવસારી જિલ્લાના રાજકારણમાં પણ હવે સમીકરણો બદલાઈ રહ્યા છે. રાજકારણમાં કોઈ કાયમી દુશ્મન હોતું નથી. ગત વર્ષ 2019ની લોકસભાની ચૂંટણી સામ સામે લડ્યા હતા, તેઓ હવે એક સાથે થઈ ગયા છે. ભાજપના સીઆર પાટીલ સામે 2019ની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસે ધર્મેશ ભીમભાઈ પટેલને ઉતાર્યા હતા. કોંગ્રેસના ધર્મેશ પટેલ 6 લાખથી વધુ મતોથી સીઆર સામે ચૂંટણી હારી ગયા હતા. ભીમભાઈ પટેલ વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા રહેતા હતા. તેમના પુત્ર ધર્મેશ ભીમભાઈ પટેલ હવે કોંગ્રેસને છોડી ભાજપનો ભગવો ધારણ કરી લીધો છે.
કોંગ્રેસમાં વિવિધ હોદ્દાઓ ભોગવી ચૂકેલા ધર્મેશ ભીમભાઈ પટેલે સીઆર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કરી હવે વિધિવત રીતે ભાજપના કાર્યકર બની ગયા છે. નવસારી જિલ્લાના રાજકારણના સમીકરણો બદલાઈ રહ્યા છે. કોંગ્રેસ તૂટી રહી છે. જલાલપુર વિધાનસભાના ધારાસભ્ય આરસી પટેલ હસ્તે ધર્મેશનો પ્રવેશ ભાજપમાં થયો છે. કોળી પટેલના અગ્રણી એવા ધર્મેશ અનેક રાજકીય મહેચ્છાઓ ધરાવતા હોય આગામી વિધાનસભાના ઉમેદવાર ભાજપમાંથી હોઈ શકે એ પ્રકારની રાજકીય ચર્ચાઓ પણ ચાલી રહી છે.
જ્યારે કોંગ્રેસમાં હતો અને મારા પિતાશ્રી કોંગ્રેસમાં હતા ત્યારે પણ અમે ગરીબોની ચિંતા હતી અને હાલમાં જે માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે ગરીબોના કામો કરી રહ્યા છે તેની કામગીરી જોઈને અમને ભાજપમાં જોડાવાનું થયું. અને 2019માં જ્યારે મેં સીઆર પાટીલ સાહેબ સામે ઇલેક્શન લડ્યો હતો, પછી તેમના વિકાસના કામો જોઈને હું સીઆર પાટીલના હસ્તક અમદાવાદ જઈને ખેસ ધારણ કર્યો અને ભાજપમાં પ્રવેશ કર્યો.
ભારતીય જનતા પાર્ટીમાં જે અલગ અલગ હોદ્દાઓ છે અને પોસ્ટો છે, તો શું આગળ એવી ઈચ્છાઓ ખરી કે આ સેવા કરવા માટે એવા કઈ હોદ્દાઓ મળે કે પોસ્ટ મળે, એવી કઈ ઈચ્છાઓ ખરી કે?
હાલ તો મેં હમણાં કંઈ નથી પેલું વિચાર્યું ને મેં પાર્ટીને કંઈ કીધું બી નથી અને પાર્ટી જે કંઈ કામ આપશે હું તન મન અને દિલથી કામ કરીશ.
હવે અત્યારે હાલમાં લોકસભાની ચૂંટણી છે, તો લોકસભાની ચૂંટણીમાં હવે તમે કેવી રીતે કામગીરી કરશો ભાજપમાં?
આજે ભાજપની જે રણનીતિ છે તેને, ભાજપનું સંગઠન છે તેના સાથે અમે મિટિંગ કરીને ચર્ચા કરીશું અને જે અમને જે કામ સોંપવામાં આવે તે અમે કામ કરીશું અને સીઆર પાટીલ સાહેબને જંગી બહુમતીથી લીડથી આખા ઇન્ડિયામાં વધુ મતે જીતે એવી હું આશા રાખું.
નવસારી લોકસભા બેઠક ઉપર જંગી લીડ સાથે જીત મેળવવા જિલ્લા ભાજપ દ્વારા રણનીતિઓ ઘડવામાં આવી છે. પ્રદેશ ભાજપના અગ્રણીઓએ પ્રેસ વાર્તા કરી વિકસિત ભારત સંકલ્પ પત્રોના સૂચનોની માહિતી આપવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીઓની તારીખ જાહેર થાય તે પહેલા પ્રદેશ ભાજપ દ્વારા તમામ બેઠકો ઉપર જંગી લીડ સાથે જીત મેળવવાની રણનીતિઓ ઘડવામાં આવી છે. નવસારી લોકસભા બેઠકના ભાજપના મધ્યસ્થ કાર્યાલય ખાતે પ્રેસ વાર્તા યોજાઈ હતી. આ પ્રેસ વાર્તામાં નવસારી જિલ્લાના પ્રભારી જનક બગદાણા, પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ મહેન્દ્ર પટેલ, જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, લોકસભા ચૂંટણીના પ્રભારી અશોક ધોરાજીયા, ધારાસભ્ય રાકેશ દેસાઈ હાજર રહ્યા અને વિકસિત ભારત સંકલ્પ પત્ર દ્વારા પ્રજા પાસે જઈ દેશના વિકાસ માટેના સૂચનો મંગાવવામાં આવશે. સંકલ્પ પત્ર ઉપર નાગરિકો તેમના સૂચનો લખી સૂચન પેટીમાં જમા કરાવશે. દેશભરમાંથી 1 કરોડ નાગરિકો પાસે ભારતીય જનતા પાર્ટી સૂચનો મંગાવશે અને તે સૂચનો ચૂંટણીના ઢંઢેરામાં સમાવેશ કરવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા રાષ્ટ્રીય સ્તરેથી સમગ્ર દેશમાં વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. રાષ્ટ્રીય સ્તરેથી ગત 26 તારીખે રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબે દિલ્હી મુખ્યાલય ખાતેથી આ અભિયાનની શરૂઆત કરાવી છે અને ગતરોજ ગુજરાત ખાતે ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ કાર્યાલયથી માનનીય CR Patil સાહેબ દ્વારા આ કાર્યક્રમનું લોન્ચિંગ થયું છે. આ કાર્યક્રમમાં સમગ્ર દેશમાં ઓછામાં ઓછા 1 કરોડથી વધારે લોકોનું એક જે સૂચનો હોય, આવતા દિવસોમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસ યાત્રામાં તમામ નાગરિકોને જોડાવા માટે, એમના સૂચનો લેવા માટે, એના સુઝાવ લેવા માટેનો આ કાર્યક્રમ છે. એ ચાર રીતે એ લોકો સૂચનો આપી શકશે. એક આ પેટી છે, આ પેટીમાં પોતે કાર્ડના માધ્યમથી પોતે જે પોસ્ટકાર્ડ લઈને અમારા કાર્યકર્તાઓ ઘર ઘર સુધી જશે, એમના સૂચનો લેશે અને પેટીમાં નાખવામાં આવશે. એક મોબાઈલ નંબર પણ લોન્ચ કરવામાં આવ્યો છે, 990 90 90 2024. આ મોબાઈલ નંબર ઉપર કોઈ પણ નાગરિક જ્યારે મિસકોલ કરશે ત્યારે એમને સામેથી ફોન આવશે અને 30 સેકન્ડમાં પોતાનો સુઝાવ એ બોલીને એમાં રેકોર્ડ કરી શકશે. એ સિવાય નમો એપના માધ્યમથી પણ પોતે કોઈ પણ વ્યક્તિ એ પોતાનો સુઝાવ સૂચન રજૂ કરી શકશે. એ સિવાય ચોથી જે વાત છે, ઈમેલ કરીને પણ એ વ્યક્તિ પોતાનું સૂચન આપી શકશે. એ સિવાય ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક લોકસભા ક્ષેત્રમાં 2 LED પ્રચાર વાનનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. ગત રોજ CR Patil સાહેબના નેતૃત્વમાં એમની આગેવાનીમાં અને માનનીય સંગઠન મહામંત્રી રત્નાકરજીની આગેવાનીમાં LED પ્રચાર વાન કમલમ ખાતેથી લોન્ચિંગ થયું. દરેક લોકસભા ક્ષેત્રમાં 2 LED પ્રચાર વાન ફરશે, નાની નાની સભાઓ કરશે અને લોકોના સૂચનો એને સુઝાવ લેવામાં આવશે. આ રીતે આ કાર્યક્રમ સમગ્ર દેશમાં લોન્ચિંગ કરવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા એના જે વિવિધ સેલ છે, મોરચાઓ છે, એના દ્વારા પણ ડૉક્ટરો, વકીલો, સામાજિક આગેવાનો, આ રીતે શિક્ષકો, આચાર્યશ્રીઓ એના પણ સૂચનો લઈ અને આગામી સંકલ્પપત્રમાં એ સૂચનો જોડી અને આ દેશના વિકાસ કાર્યમાં નાગરિકોને જોડવા માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે આજે નવસારી લોકસભા ક્ષેત્રમાં માનનીય CR Patil સાહેબ જે અહીંના લોકસભાના ઉમેદવાર છે, ગત ચૂંટણીમાં સમગ્ર દેશમાં સૌથી વધારે લીડથી એ જીત્યા હતા. એ જ રીતે આ વખતે પણ સૌથી વધારે લીડ સાથે નવસારી લોકસભા ક્ષેત્ર આગળ રહે એના માટે આજે અહીં તમામ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદારો, તમામ લોકો કામે લાગ્યા છે. ત્યારે CR Patil સાહેબ ઉપર વિશેષ જવાબદારી સમગ્ર ગુજરાતની છે. તમામ ઉમેદવારો 5 લાખથી વધારે લીડ સાથે ચૂંટાય એ રીતે પોતે પરિશ્રમ કરી રહ્યા છે. ત્યારે નવસારી લોકસભા ક્ષેત્રમાં આજનું જે આ પ્રેસ વાર્તા છે એમાં પણ તમામ નાગરિકો આમાં સૂચનોમાં જોડાય એના માટેના પ્રેસ વાર્તાનું આયોજન છે.
વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત નવસારીમાં નારી શક્તિ વંદનાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નવસારીના 8 સખી મંડળ સ્વસહાય જૂથોને ચેક અર્પણ થયા હતા.
સખી મંડળો એ મહિલા સશક્તિકરણની જીવાદોરી છે. નારી શક્તિ વંદના અંતર્ગત નવસારીમાં 7223 જેટલા સ્વસહાય જૂથોની મહિલાઓ સાથે શક્તિ વંદનાનો કાર્યક્રમ યોજાયો હતો. ઓમ પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલા આ સ્વસહાય જૂથ કાર્યક્રમમાં નવસારી શહેર અને નવસારી તાલુકાના 7223 જેટલા મહિલાઓના જૂથો આર્થિક પ્રવૃત્તિ કરી સ્વરોજગાર મેળવે છે તે મહિલાઓ ઉપસ્થિત રહી હતી. સખી મંડળ સ્વસહાય જૂથની મહિલાઓ ખેતીની સિઝનલ પ્રોડક્ટ, બેકરી પ્રોડક્ટ, સાબુ, શેમ્પૂ, ફિનાઇલ સહિતની વસ્તુઓનું ઉત્પાદન કરી તેનું વેચાણ પણ કરે છે. સરકાર દ્વારા સખી મંડળોને સહાય આપી તેમને પગભર બનાવે છે. નવસારી તાલુકામાં 1,15,230 મહિલાઓ સખી મંડળ સાથે સંકળાયેલી છે. વિવિધ ઉત્પાદનો સાથે મહિલાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત થઈ હતી. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ જિલ્લા પંચાયતના સદસ્યોના હસ્તે સ્વસહાય જૂથના 8 જેટલા મહિલા જૂથોને ચેક અર્પણ થયા હતા. જય સહજાનંદ સ્વામી સખી મંડળને 7,31,000નો ચેક અર્પણ થયો. નવયુગ બચત જૂથ 7,20,000, શિવ સાંઈ સખી મંડળ, સાંઈનાથ સખી મંડળોને સહાયના ચેકો અર્પણ થયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પશ્ચિમ બંગાળથી વર્ચ્યુઅલી સંબોધન કર્યું હતું. વડાપ્રધાને પરિવારવાદ ઉપર કટાક્ષ કર્યો હતો.
મારું સખી મંડળનું નામ છે જય સહજાનંદ સ્વામી સખી મંડળ. આજે અમને જે 6 લાખનો ચેક આપ્યો છે એમાંથી અમે જે આ ગૃહ ઉદ્યોગ ચલાવીએ છીએ એમાં અમે ઉપયોગ કરશું, કારણ કે અમે જે અત્યારે જે અમારે સાધન પણ લાવવા પડે છે એટલે એ અમારાથી શક્ય ન બને, તો આ જે અમને સહાય મળી છે એમાંથી અમે સાધન વસાવીને અમે એનો ઉપયોગ કરીશું. કારણ કે જે પાપડ પાપડીને એ બધું અમે કરીએ છીએ એના મશીનરી પણ મોંઘી આવે છે, એટલે અમારાથી ખરીદી શકાય તેવું ન હતું. ને અમને અત્યારે જે અમે પાવડર કે લિક્વિડ આ સાબુ કે એ બધું બનાવીએ છીએ તેમાં પણ અમને પૈસાની જરૂર પડે છે. તો આ જે અમને સહાય મળી છે એ દ્વારા અમે ગૃહ ઉદ્યોગ અમે આગળ વધારીએ તો અમારી દરેક બહેનોને ખૂબ જ લાભ મળે.
કેટલા ગૃહ, કેટલા બહેનો કામ કરે અત્યારે હાલમાં?
અમે 10એ 10 બહેનો, એમાં કોઈ બી એમ કે નહીં આવે તો કંઈ નહીં, પણ અમે મદદરૂપ, હું મેઇન બધું કામ હું કરી લેમ ને પછી જે મદદ કરે એ બધી બહેનો અમને મદદ કરવા લાગે અને બધી બહેનો થઈને અમે બનાવીએ છીએ.
નારી શક્તિ વંદના કાર્યક્રમ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગુજરાતના દરેક વિધાનસભા ક્ષેત્રોમાં લાખો મહિલાઓની હાજરીમાં આજે યોજાયો. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમાજના છેવાડા ગરીબ અંત્યોદય મહિલાઓના ઉત્થાન માટે, ગરીબ મહિલાઓ સમાજના મુખ્ય પ્રવાહમાં આવે તે માટે ભગીરથ પ્રયાસો આદર્યા છે.
આ મહિલાઓને સ્વસહાય જૂથો દ્વારા, વિવિધ યોજનાઓ દ્વારા તેમને સહાય પૂરી પાડવાનો એક ભગીરથ પ્રયાસ થઈ રહ્યો છે. સ્વસહાય યોજનાઓ દ્વારા તેમને માટે રોજગારીનું સર્જન કરીને એમની ઇન્કમ વધે અને કુટુંબને એ મદદરૂપ થઈ શકે એને માટેના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પ્રયાસો કરી રહી છે અને એને અનુલક્ષીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓ પણ બની રહી છે અને એ યોજનાઓ થકી મહિલાઓ સ્વાવલંબી બને તેને માટે પ્રયાસો આદર્યા છે.
ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા નવસારી જિલ્લાના યુવા ક્રિકેટ ખેલાડીઓની પ્રતિભા શોધ 2 દિવસીય યોજાઈ હતી. યુવા ખેલાડીઓમાં રહેલ ટેલેન્ટને ઉજાગર કરવાનું કાર્ય નવસારી જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા થયું હતું. આપણા દેશમાં ક્રિકેટની રમતની બોલબાલા છે. ક્રિકેટનો મોટો ચાહક વર્ગ ભારતમાં છે. યુવાનો હવે ક્રિકેટને એક કરિયર તરીકે સ્વીકારી રહ્યા છે. ક્રિકેટમાં કારકિર્દી બનાવવા માટે નાની વયમાં જ ક્રિકેટ સાથે લગાવ થાય છે. શ્રેષ્ઠ ક્રિકેટની રમતને ઉજાગર કરવા અને નવસારીના ક્રિકેટરોમાં જોમ જુસ્સો ભરી તેને નવીનતમ આયામ આપવા માટે નવસારીમાં 2 દિવસીય ક્રિકેટ પ્રતિભા શોધ શિબિર યોજાયો હતો. ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા નવસારીના અગ્રવાલ કોલેજના ક્રિકેટ મેદાન ખાતે આ શિબિરનું આયોજન થયું હતું. નવસારી જિલ્લા ક્રિકેટ એસોસિએશનના નેજા હેઠળ યોજાયેલી ક્રિકેટ પ્રતિભા શોધ શિબિરમાં જિલ્લાભરમાંથી 230 જેટલા યુવા ક્રિકેટરોએ ભાગ લીધો અને તેમની ટેલેન્ટને પ્રદર્શિત કરી હતી. 16 વર્ષથી 25 વર્ષના વય જૂથમાં યુવા ક્રિકેટરોએ ફાસ્ટર બોલર, સ્પિનર બોલર, શ્રેષ્ઠ બેટ્સમેન, વિકેટ કીપર સહિતની ટેલેન્ટને શોધી કાઢવામાં આવી હતી. ગુજરાત ક્રિકેટ એસોસિએશનના 3 સિલેક્ટરો આ શિબિરમાં ઉપસ્થિત રહ્યા હતા. આ સિલેક્ટરોમાં હેમંત પંચાલ, જયેશ માકડા અને મહિલા સિલેક્ટર રીતલ પટેલ દ્વારા ક્રિકેટરોની પ્રતિભાને નિહાળવામાં આવી હતી. નવસારીના પસંદગી પામેલ ક્રિકેટરો ગુજરાત કક્ષાએ ક્રિકેટ રમવાની કૌશલ્ય પ્રદર્શિત કરવાની તક આપવામાં આવશે. નવસારી જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ મનહરભાઈ ઢોડિયા, કાંતિભાઈ પટેલ વિશેષ હાજર રહી માર્ગદર્શન આપ્યું હતું.
નવસારીમાં આયોજિત આ કેમ્પમાં અમે એટલું જણાવવા માંગીએ છીએ કે નવસારી ક્રિકેટ એસોસિએશન ગુજરાત સાથે સંકલિત કરી હવેથી અમે એજ ગ્રુપમાં અહીંયાથી ટીમોને સિલેક્શન કરી, સારા છોકરાઓનું સિલેક્શન કરી એમને અમે ઉપર મોકલીશું. અને આ જે ગુજરાત ક્રિકેટ એસોસિએશન અમને આ જે સ્ટેજ આપ્યું તે બદલ અમે જીસીએના આભારી છે. Thank you.
Navsari જિલ્લાના પ્રતિભાશાળી ક્રિકેટરો માટેની એક ટેલેન્ટ સર્ચનું આયોજન કરવામાં આવેલું, જેમાં નવસારી જિલ્લાના ક્રિકેટરો માટે એ લોકોની પ્રતિભાને જોવા માટે ગુજરાત ક્રિકેટ એસોસિએશન તરફથી 3 સિલેક્ટર્સો આવેલા હતા.
ગુજરાતના સૌપ્રથમ international certified career coach, motivational speaker doctor Mehul Thakkar દ્વારા બોર્ડના વિદ્યાર્થીઓને વિજય ભવ કરલો તૈયારી જીત કી તાલીમ વર્ગનું સફળ આયોજન થયું હતું. બોર્ડની પરીક્ષા દરમિયાન જટિલ અભ્યાસ, અપેક્ષાઓના ભારણ અને ઉત્કૃષ્ટ પરિણામના દબાણ હેઠળ 15થી 29 વર્ષના યુવા વય જૂથમાં શિક્ષણના માનસિક તણાવને લીધે આત્મહત્યા તથા અન્ય અનિચ્છનીય પ્રવૃત્તિઓનું પ્રમાણ ભયજનક રીતે ભારતમાં જોવા મળી રહ્યું છે. આગામી સપ્તાહથી ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, ત્યારે વિદ્યાર્થીઓ સતત અગ્રેસર રહેવાના દબાણ હેઠળ માનસિક તણાવ અનુભવતા હોય છે. વિદ્યાર્થીઓને ઉજ્જવળ કારકિર્દીના યોગ્ય વિકલ્પને સાકાર કરવા બોર્ડની પરીક્ષાઓની તણાવમુક્ત તૈયારી માટેનો રોડમેપ તૈયાર કરીને તેમાં લક્ષ્યવેધી જ્વલંત સફળતા મેળવવા અંગે અને વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નોની વિસ્તૃત છણાવટ અને સચોટ માર્ગદર્શન આપવા માટે જાણીતા મોટિવેશન સ્પીકર ડોક્ટર મેહુલ ઠક્કરનો વિજય ભવ કરલો તૈયારી જીત કી સેમિનાર યોજાયો હતો. The Mandvi education society, the Mandvi હાઈસ્કૂલમાં યોજાયેલા આ સેમિનારમાં પ્રેરણાદાયી અને આત્મવિશ્વાસવર્ધક તાલીમ ડોક્ટર મેહુલ ઠક્કર દ્વારા આપવામાં આવી હતી. નવસારી કૃષિ યુનિવર્સિટીના પ્રોફેસર ડોક્ટર મેહુલ ઠક્કર માંડવી હાઈસ્કૂલના જ ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસની પૂર્તિ કરી હતી. આ પ્રસંગે માંડવી હાઈસ્કૂલના પ્રમુખ ડોક્ટર વાસુદેવ જોખાકર, મંત્રી નલિન શાહ અને શિક્ષકો હાજર રહ્યા હતા. નવસારી અને જલાલપુર વિધાનસભા વિસ્તારમાં નવસારી મહિલા મોરચા દ્વારા શક્તિવંદના પદયાત્રા યોજાઈ હતી. શિવાજી ચોક ખાતેથી શરૂ થયેલી પદયાત્રા પાલિકા કચેરી ખાતે પૂર્ણ થઈ હતી. આગામી 8મી માર્ચ મહિલા દિન અંતર્ગત પ્રદેશ ભાજપ મહિલા મોરચા દ્વારા દરેક વિધાનસભા દીઠ મહિલાઓની પદયાત્રાનું આયોજન થયું છે. નવસારી અને જલાલપોર વિધાનસભાની સંયુક્ત પદયાત્રા યોજાઈ હતી. વિશ્વ મહિલા દિનના ઉપલક્ષમાં શક્તિવંદના પદયાત્રા વિજલપોરના શિવાજી ચોકથી યોજાઈ હતી. નવસારી ભાજપ મહિલા મોરચા દ્વારા યોજાયેલી શક્તિવંદના પદયાત્રામાં પ્રદેશ ભાજપના સંગઠન મંત્રી શીતલ સોની, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ હેમલતા ચૌહાણ, મહિલા મોરચાના મહામંત્રીઓ જિજ્ઞાસા પારેખ, સુમિત્રા પટેલ, શહેર ભાજપના પ્રમુખ તન્વી પંચાલ, નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ સહિતની મહિલા અગ્રણીઓ આ પદયાત્રામાં જોડાયા હતા. Vivekanand social and cultural trust નવસારીના નેજા હેઠળ સનાતન ધર્મના સથવારે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. યુવાનોને પ્રોત્સાહન આપવા યોજાયેલી આ ટુર્નામેન્ટમાં બ્રાન્ડ ઓવર ફોર 11 ટીમ વિજેતા થઈ હતી. યુવા વર્ગને પ્રોત્સાહિત કરવા અને સ્વામી વિવેકાનંદજીના વિચારો યુવાનોમાં પ્રસ્થાપિત થાય એવા ઉમદા હેતુ સાથે નવસારીના Vivekanand social and cultural trust અને શારદાદેવી વિમેન્સ ક્લબના સથવારે છાપરા ગામ ખાતે આવેલ ક્રિકેટ મેદાનમાં 2 દિવસીય ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુચારુ આયોજન થયું હતું. આ ટુર્નામેન્ટમાં નવસારી, જલાલપુર અને ગણદેવી તાલુકામાંથી 12 જેટલી ટીમોએ ભાગ લીધો હતો.
રવિવારે ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ હતી. ફાઇનલ મેચમાં કીર્તિ 11 અને બ્રાન્ડ ઓવર ફોર ચેલેન્જ ટીમો વચ્ચે ટક્કર થઈ હતી. ટ્રસ્ટ દ્વારા સ્વામી વિવેકાનંદજીના વિચારોનો પ્રચાર પ્રસાર થાય તે માટે ક્રિકેટના મેદાન ઉપર યુવાનો માટે ક્રિકેટની રમતનો ઉત્સવ ઉજવ્યો હતો. તમામ ટીમોએ ખેલદિલીપૂર્વક આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. ફાઇનલ મેચમાં બ્રાન્ડ ઓવર ફોર ચેલેન્જનો ભવ્ય વિજય થયો હતો. સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન બેસ્ટ બેટ્સમેન તરીકે Jignesh Patel, best bowler Karan Patel, allrounder of series Riken પટેલને ટ્રોફીઓ એનાયત થઈ હતી. વિજેતા ટીમ બ્રાન્ડ ઓવર ફોર ચેલેન્જના ખેલાડીઓને વિજેતા ટ્રોફી ટ્રસ્ટના પ્રમુખ મહેશ લાડ, મહેશ નાયક, સ્ટેટ બેંકના નિવૃત્ત મેનેજર ભરત દેસાઈ, યઝદી કોન્ટ્રાક્ટર ભરત ગાંધી દ્વારા એનાયત થઈ હતી. વિજેતા ટીમને 21,000નું રોકડ પુરસ્કાર અને રનર્સઅપ ટીમને 11,000નું રોકડ પુરસ્કાર પણ એનાયત થયું હતું. ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં બંને ટીમોને ભરત દેસાઈ દ્વારા 1500 રૂપિયા રોકડ પુરસ્કાર આપી યુવાનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
સૌપ્રથમ તો આ ચેરિટેબલ ટ્રસ્ટ છે, સ્વામી વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ, એમનો ખૂબ ખૂબ આભાર છે કે એમણે જે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું, એનાથી આ ક્રિકેટ પ્રેમીઓ છે જે આપણા નવસારી ડિસ્ટ્રિક્ટના છે તેમનો ખૂબ જ અતિ ઉત્સાહ પ્રમાણે આ ભાગ લીધો અને આજુબાજુથી ઘણા ક્રિકેટ પ્રેમીઓ જોવા આવ્યા. એમનો સૌનો ખૂબ ખૂબ આભાર કે આ ક્રિકેટને એક ઉત્સાહ તરીકે ઉજવીને ક્રિકેટ રમાડ્યું, એ બદલ ખૂબ ખૂબ આભાર સ્વામી વિવેકાનંદ ટ્રસ્ટનો.
આજે જે આ એક ઇન્વિટેશનલ કપ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાઈ ગઈ અને મને ખૂબ જ સંતોષ થયો અને ભવિષ્યમાં આવી ઘણી બધી ટુર્નામેન્ટો થશે એવી હું આપના સહકાર સાથે આશા રાખું છું. બસ, આ સિવાય મારે વધારે કહેવાનું નથી. તમે ભવિષ્યમાં જોતા રહેશો કે આવી ઘણી કોમ્પિટિશનો થશે અને તેમાં આપ સૌનો સહકાર રહેશે.
2 દિવસથી સ્વામી વિવેકાનંદ ટ્રસ્ટે જે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજેલી હતી, એની અંદર ઘણું પોઝિટિવ રીતે દરેક બારે બાર ટીમે ઘણી પોઝિટિવ રીતે બધાએ સપોર્ટ કરેલો છે. દરેક છોકરાઓએ, દરેક દરેક ક્રિકેટરે એટલું ઇન્ટરેસ્ટથી રમેલા છે અને છેલ્લા ફાઇનલ સુધી દરેકને મજા આવી, પ્રેક્ષકોને પણ ઘણી મજા આવી. વિવેકાનંદ ટ્રસ્ટ તરફથી વિનર્સને 21,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું, રનર્સઅપને 11,000 આપવામાં આવ્યા. સવાલ 11,000 21,000નો નથી, પણ જે જુસ્સો જો બાળકોમાં હતો, જે જુવાનીઓમાં હતો, એ રિયલી જોઈને ઘણો આનંદ થયો. અને અમારા જે પ્રમુખ છે મહેશભાઈ લાડ સાહેબ અને આખી ટીમ વિવેકાનંદ ટ્રસ્ટની, તો અમે બધા ઘણું સંતુષ્ટ છીએ કે અમે આ કાર્ય કર્યું અને આગળ પણ અમે કરતા જ રહીશું એની ખાતરી આપીએ છીએ. ને નિસ્વાર્થ જે કામ કરતા છીએ, because એક નોમિનલ અમાઉન્ટની અંદર લોકોની એન્ટ્રી લઈને એનાથી 4 ગુણો વધારે ખર્ચો કરીને કોઈ સ્પોન્સર નહીં ને કોઈની સ્પોન્સરશીપ પણ લીધી નથી અને તે છતાં અમે આટલી સારી રીતે કાર્યવાહી કરી શક્યા તે બદલ તમારા પ્રેક્ષકોનો પણ ઘણો આભાર અને બારે બાર ટીમનો આભાર કે જેણે એકદમ નિષ્ઠાપૂર્વક અને એકદમ સ્પોટી રીતે આ આખા ટુર્નામેન્ટની અંદર એ લોકોએ આયોજન જે અમારું કરેલું હતું એમાં એ લોકોએ અમને સપોર્ટ આપેલો હતો.
નવસારી નજીક આવેલા મછાડ ગામના એક ઘરમાં ગેસ સિલિન્ડરમાં આગ લાગી હતી. પરિવાર દ્વારા સાવચેતી દાખવી ગેસ સિલિન્ડરને ઘરની બહાર લઈ જતા મોટી હોનારત ટળી હતી.
રસોઈ બનાવવામાં ગેસ સિલિન્ડરનો ઉપયોગ થાય છે, પરંતુ આ ગેસ સિલિન્ડર કોઈકવાર જોખમી સાબિત થતો હોય છે. બિનકાળજીને કારણે ગેસ સિલિન્ડરમાં આગ લાગે છે અને બ્લાસ્ટ થવાની ઘટના પણ બનતી હોય છે. નવસારી નજીક આવેલા મછાડ ગામમાં લાઇબ્રેરી ફળિયામાં રહેતા અબ્બાસ અલ્તાફ ખલીફાના ઘરે વહેલી સવારે જ ગેસ સિલિન્ડરમાં આગ લાગી હતી. પરિવારના સભ્યો અગમચેતીના ભાગરૂપે ઘરની બહાર નીકળી ગયા અને સળગતા ગેસ સિલિન્ડરને પણ તરત જ બહાર લઈ જતા મોટી હોનારત ટળી હતી. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગણતરીની મિનિટોમાં આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લા કોંગ્રેસને વધુ એક ફટકો. પીઢ કોંગ્રેસી ધર્મેશ પટેલે ધારણ કરેલો કેસરિયો. નવસારી લોકસભા બેઠક ઉપર ભાજપ દ્વારા મંગાવાશે નાગરિકોના સૂચનો. પત્રકાર વાર્તા યોજી અપાયેલી માહિતી. નારી શક્તિ વંદના કાર્યક્રમમાં સખી મંડળની બહેનોને અર્પણ થયેલા ચેક. વડાપ્રધાન દ્વારા કરાયેલું વર્ચ્યુઅલી સંબોધન. નવસારીમાં ક્રિકેટ પ્રતિભા શોધ શિબિર યોજાયો. 230 યુવા ખેલાડીઓએ પસંદગીકારો સમક્ષ દાખવેલું કૌશલ્ય. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.